ચાલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે લોકો બધા મજામાં છો ને? આજે આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ એક દાખલા નંબર ચાર ગણીશું. દાખલાની રકમ આપેલી જે છે કે એલ અને એમ બે સમાંતર રેખાઓ છે. તમારા આ દાખલાની આકૃતિ પાઠ્યપુસ્તકમાં આ પ્રમાણે આપેલી જે છે. આ પ્રમાણે તમારા પાઠ્યપુસ્તકમાં આકૃતિ આપેલી જે છે. આ બે રેખાઓ સમાંતર છે, એલ અને એમ. આ બે રેખાઓ સમાંતર જે છે એને પેરેલલ આ બીજી પી ને ક્યુ એ પણ બીજી બે સમાંતર રેખાઓ પી ને ક્યુ એ પણ સમાંતર છે. અને આ બે રેખાઓ એલ અને એલ એલ એમ ને પી ક્યુ રેખાઓ આ બે એને છેદે છે. તો તમારે સાબિત કરવાનું છે કે ત્રિકોણ એબીસી, આ ત્રિકોણ એબીસી અને ત્રિકોણ તમારો સીડીએ, આ બે ત્રિકોણો જે છે એ તમારે કેવા છે? તમારે એકરૂપ સાબિત કરવાના છે. જો ત્રિકોણ, આ બે ત્રિકોણ એટલે આ ત્રિકોણ નંબર એક અને ત્રિકોણ નંબર બે, આ બે ત્રિકોણો જે છે એકરૂપ ત્રિકોણ જે છે તમારે સાબિત કરવાના છે. ચાલો, હવે આ જે તમારા પાઠ્યપુસ્તકમાં આપેલી આકૃતિ તમારે વધારે સરળતાથી સમજી શકો અને એકદમ દાખલો સહેલો થાય એટલે આકૃતિને મેં થોડોક ફેરફારો કર્યા, બીજું કઈ નથી કરી. આ જે તમારે એલ એમ જે છે, આમ આડી જે છે ને રેખાઓ, એને મેં એલ એમ ને સીધી કરી છે. જો આ તમારી એલ એમ આ જે આપી છે, આ તમારી એલ અને આ તમારી એલ. ચલો, આ તમારે એલ એમ કેવી છે? આડી જે છે, તો મેં આપણે કેમ કરી છે? સીધી છે. અને આ જે છે પી ને ક્યુ કેવી છે? સીધી છે. તો પી ને ક્યુ ને મેં આવી રીતે આડી કરી છે. હમણાં જ દાખલો તમે ખૂબ સહેલો જે છે થઈ જાય આમ કરશો તો. જો હવે બીજા નંબરમાં આપણે હવે દાખલા આગળ નહીં ગણવાની શરૂઆત કરી, ત્યાર પછી હું તમને સમજાવતો પણ જાઉં છું. જો અહીં હવે આ આકૃતિના આધારે આપણે દાખલો ગણીએ. આકૃતિને આપણે ગમે આડાઅવળી કરી શકીએ, એને જે રીતે આપણે ફેરવી હોય તો ફેરવી શકીએ, દાખલો સહેલો થતો હોય અને તમને આવડી જતો હોય તો આપણે લખશું. અહીં આપણે આકૃતિની અંદર શું છે કે આપણે એમ એલ સમાંતર એમ, એટલે આપણે શું છે? પી સમાંતર પી રેખા પી આપણે લખશું કે રેખા પી સમાંતર રેખા ક્યુ. આ બે રેખા એકબીજાને સમાંતર છે તથા એસી છે એ છેદિકા છે. તમારી રેખા એસી છે, એની છેદિકા છે. જો એ સમજાવી દો, આ તમારે બે સમાંતર છે. આ જે તમારી રેખા છે, જો અહીં ડેશ ડેશ કરું તમે લોકો સમજી જાઓ. આ બે રેખા એટલે આ પ્રકારની આકૃતિ થાય. આ બે રેખા, આ એની છેદિકા. આ ટાઈપની તમારે જોવો છો આકૃતિ બને છે કે જે તમને ક્લિયર થઈ ગયું. હવે જે મારે જે સમજાવવાનું જે છે, હવે તમે બરાબર ધ્યાન રાખજો. હું કલર પેનનો પણ ઉપયોગ કરું છું અને તમે હમણાં ઝડપથી જે છે મારી વાત સમજી શકો. હવે જ્યારે બે રેખા અને છેદિકા બને ને તો તમને યુગ્મ કોણની જોડ બનાવતા આવડવું જોઈએ. આ દાખલામાં તમારે બે યુગ્મ કોણની જોડ બને છે એ તમને આવડી જાય એટલે દાખલો પૂરો, દાખલો સાબિત, બીજું કાંઈ છે નહીં. તો આ દાખલામાં બે યુગ્મ કોણની જોડ તમને બનાવતા આવડવી જોઈએ. તો યુગ્મ કોણની જોડ બનાવી એટલે અંગ્રેજીમાં ઝેડ થતો હોય એટલે યુગ્મ કોણની જોડ. આપણે એક વસ્તુ કઈ ધ્યાનમાં રાખવાની જરૂર નથી. આ દાખલામાં અંગ્રેજીનું જો આમાં થાય પણ આમાં તમને સમજવો થોડો મુશ્કેલી પડે, એટલા માટે મેં આમ આકૃતિ કરી નાખી. તો જો અહીંયા જો હવે બરાબર, જો અંગ્રેજીનો ઝેડ કરું છું, લાલ પેનેથી ઝેડ કરું, બરાબર ધ્યાન દેજો. આ તમારો અંગ્રેજીનો ઝેડ ક્લિયર. આ જે ઝેડ થયો જે છે એને હું તમને અહીંયા લખું છું અને પછી આપણે દાખલો ગણીએ. આ જે ઝેડ થયો, આ જે ખૂણો અને આ ખૂણો જે છે એ યુગ્મકોણની એક જોડ થાય. પછી બીજી જોડ કઈ થાય એ પણ તમને વાત કરું. પેલા આપણા એક જોડની વાત કરી લઈએ. ચાલો, તો આપણે લખશું અહીં, જો અહીંયા આપણે જ્યાં જગ્યા છે ત્યાં લખશું. અહીંયા અહીંયા તમને સમજાવું. આ તમારો ઝેડ. હવે ઝેડ ની અંદર જે બિંદુઓ લખી નાખો, આ બી એ સી, જો અહીંયા બી આવેલો છે, અહીંયા એ આવેલો છે, અહીંયા સી આવેલો છે અને અહીંયા આવે ડી. આ તમારો ખૂણો. આ જે ખૂણો જે વાત કરી, આ ખૂણો આ અહીંયા તમે સમજો એટલે મેં ખૂણા નંબર એક આપ્યો છે. આને આપણે ખૂણો કયો કહેશું? આ ખૂણો એક અને આ ખૂણો બે. જો ઝેડમાં જે ખૂણા થાય, જો આ ઝેડ જે થાય એમાં અહીંયા ખૂણો થાય અને અહીંયા ખૂણો થાય, તો એ જે છે એ ખૂણાની વાત છે. આ ખૂણો એક, ખૂણો એક એટલે જો B A C, B A C આ ખૂણો, એટલે ખૂણો એક ને મેં અહીંયા બીએસસી લખેલું જે છે અને અહીંયા ખૂણો બે, તો ખૂણો બે એટલે તમારે આપ્યું છે ડીસીએ. જો છતાંય તમને અહીં જોઈ લો, જો ખૂણો એક અહીંથી સમજી લો, તમે ઝડપથી સમજી શકો. બીએસી એટલે ખૂણો એક, બીએસી એટલે ખૂણો એક અને ડીસીએ એટલે ખૂણો બે. ખૂણો એક માટે જો અહીંયા લખ્યું છે, ખૂણો એક માટે ફરીવાર રિપીટ કરીએ. ખૂણો એક માટે હું આપ્યું છે બીએસી. જો બીએસી એટલે આ ખૂણો થાય, મારી વાત સમજી શકો છો, એટલે ખૂણો એક અને ખૂણો બે એટલે ડીસીએ. ડીસીએ એટલે ખૂણો બે, એટલે અહીંયા મેં એક અને બે લખ્યા છે, અહીંયા ખૂણો એક અને ખૂણો બે લખ્યા છે. આ યુગ્મ કોણની જોડ હોય અને યુગ્મ કોણની જોડ છે એ સમાન હોય, એટલે આ બે ખૂણા, ખૂણો એક જેટલા માપનો હોય એટલા જ માપનો ખૂણો બે હોય. એક અને બે ના માપ સરખા થાય અને આ જોડ પણ યુગ્મ કોણની જોડ થાય. ત્રણ અને ચાર એ પણ શું થાય? જો એક જોડ અહીંયા અહીંયાથી જો એક અહીંયાથી અહીંયા થાય તો ક્રોસમાં જવાનું, અહીંયાથી અહીંયા. જો અહીંયા આ જે રેખાખંડના ક્રોસમાં અહીંયા આવશે તો આ રેખાખંડના ક્રોસમાં અહીંયા. તો આ રીતે તમારે યુગ્મ કોણની બે જોડ તમને આવડી ગયું એટલે દાખલો પૂરો. તમારે હમણાં જે સાબિત છે એ થઈ જશે. એટલે આ જે મારે જે તમને સમજાવવાનું હતું એ હું માનું છું કે તમને ક્લિયર થઈ ગયું હશે. ચાલો તો હવે આપણે આ દાખલો ગણવાની આગળ શરૂઆત કરીએ. તો હવે આપણે એવું લખશું, તેથી કરીને એ લખશું કે આ જે બે ખૂણા છે તેથી કરીને ખૂણો બીએસી તથા આપણે લખેલો છે ખૂણો ડીસીએ, ખૂણો ડીસીએ તમારે યાદ રાખે એટલા માટે કૌંસમાં લખું છું એક, આ તમને ખ્યાલ આવે એટલે બે, અહીંયા આપણે એક બે લખ્યા છે. આ તમારી યાદી માટે ખૂણો એક બી બીએસસી અને ખૂણો ડીસીએ એ યુગ્મ કોણની જોડ થશે. આ જે બે ખૂણા યુગ્મ કોણ થાય અને તેથી કરીને લખશું ખૂણો બીએસસી બરાબર ખૂણો ડીસીએ. આ પણ તમારે યુગ્મ કોણ છે. આ જ રીતે તથા આ જ પ્રમાણે ખૂણો ત્રણ ને ચાર એ પણ યુગ્મ કોણની જોડ થશે. ખૂણો ત્રણ અને ખૂણો ચાર એ પણ યુગ્મ કોણ થશે. ખૂણો ત્રણ એટલે તમે જુઓ, આ ખૂણો ત્રણ એટલે તમે લેશો બીસીએ. જો બીસીએ એની અંદર ત્રણ આવી ગયો, બીસીએ જો બી સી એ એટલે ત્રણ આવી ગયો તમારે. એટલે અહીંયા લખશું ખૂણો ત્રણ, એટલે આપણે બીસીએ લખેલું જે છે, અને ખૂણો ચાર આ લખશો તમારે, લખશો ડી એ. જો તમારે લખશું કે ખૂણો તમારે ચાર એટલે ડી એ બી આવશે તમારે, ડી નહીં, જો ડી એ સી આ ખૂણો, આટલો ખૂણો ડી એ સી, આ ખૂણાની વાત કરું છું, ડી એ સી એટલે આ ખૂણો જે તમારે આવશે, એટલે ડી તમારે આવશે ડી એસ સી આવશે. અહીંયા ડી, અહીંયા નહીં, અહીંયા ચાર નંબર, આ તો બરાબર હતું, આ બરાબર જ છે, ચાર નંબર, આ ખૂણો બે બરાબર જ હતો. ચાલો તો અહીંયા હતું એમનું કરી નાખીએ, ખૂણો ડી સી એ. ચાલો આ ચાર છે, ફરી વાર જુઓ ડી એ સી, આ તમારો ખૂણો કયો આવશે? ચાર નંબર આવશે. તો આપણે એ લખશું આ જ પ્રમાણે ખૂણો ત્રણ, એટલે હવે આમાં ખૂણો ત્રણ લખી નાખજો. ખૂણો ત્રણ એટલે કયો? ખૂણો બીસીએ બરાબર ખૂણો આવશે ડીએસસી. હવે આપણે રિપીટ કરતા નથી યુગ્મ કોણની જોડ આમાં જેમ લખ્યું છે, કારણ કે આ પણ તમારે યુગ્મ કોણની છે, અને આ લખવું હોય તો લખી નાખશો કૌંસમાં યુગ્મ કોણ. ચાલો આ પણ આપણે લખેલું જે છે, એટલે આ બે તમારે યુગ્મ કોણ થશે. ચાલો હવે આપણે આગળ ચાલીએ. તો હવે આપણે બે ત્રિકોણો લઈ અને આપણે જે જે વસ્તુ આપણે સાબિત કરી છે એ આપણે સાબિત કરીએ. તો હવે આપણે બે ત્રિકોણ આમાંથી લઈએ. ચાલો હવે લખશું કે હવે ત્રિકોણ, જો આપણે જે સાબિત કરવાના છે આ બે ત્રિકોણ, ત્રિકોણ એબીસી અને ત્રિકોણ સીડીએ, ત્રિકોણ એબીસી અને ત્રિકોણ સીડીએ, સીડીએ માં ચાલો આપણે જે કાંઈ લખ્યું છે હવે આપણે આમાંથી એબીસી, જો એબીસી આથી આટલો ભાગ લઈ અને મેં અહીંયા લખેલો છે આ એબીસી, આ જે ત્રિકોણ જે તમને લીટી કરીને બતાવી છે એબીસી, આ ત્રિકોણ અહીંથી કટ કરી અને મેં અહીંયા લખેલો છે. અને બીજો જે ત્રિકોણ છે સીડીએ, તમારે સીડીએ એટલે બે નંબરનો ત્રિકોણ, આ ત્રિકોણનો કટ કરી અને અહીંયા જે છે એમાં લખેલો છે આ બે ત્રિકોણ. તો આ બે ત્રિકોણની અંદર જુઓ હમણાં જોઈએ તમારા એક નંબર અને બે નંબરનો ખૂણો સરખો છે. જો એટલે આ તમારે એક અને ખૂણો બે, આ યુગ્મ કોણની જોડ થાય, અને બીજા નંબરમાં ત્રણ અને ખૂણો ચાર, એ પણ યુગ્મ કોણની જોડ થશે. એટલે આ ત્રિકોણની અંદર આ ત્રણ અને ચાર જે છે આ યુગ્મ કોણની જોડ છે, એ આપણે લખવી પડી, લખીએ એટલે આપણે બે ખૂણા તો સરખા થઈ ગયા. પછી એક અંગ આપણે સાબિત કરવું પડે. જો કોઈ પણ ત્રિકોણની અંદર તમારે કોઈ પણ અંગો, ત્રણ અંગો એક સરખા સાબિત કરવા પડે. કેટલા? ત્રણ અંગો. એટલે આપણે બે ખૂણા તો સરખા થઈ ગયા. પછી એક બાજુ છે આપણે સરખી સાબિત કરી દઈએ, ત્યાં આવે છે બાજુ આવશે, હું ત્યાં સમજાવું છું. ચાલો, તો આપણે આ ખૂણો એક બરાબર ખૂણો બે, તો ખૂણો એક, તો ખૂણો એક એટલે બી એ સી, અથવા તો અહીં કૌંસમાં લખો ખૂણો એક બરાબર ખૂણો બે, આમ લખો તો વાંધો નહીં, પણ ખૂણો એક એટલે હું બી એ સી, ખૂણો બી એ સી બરાબર ખૂણો બે, ખૂણો બે એટલે બી સી એ. આ તમારે યુગ્મ કોણ. ચાલો, આ એક, એ જ રીતે ખૂણો ત્રણ બરાબર ખૂણો ચાર, ખૂણો ત્રણ, તો આપણે ખૂણો ત્રણ એટલે આ તમારે શું લીધું છે કે ખૂણો ત્રણ એટલે B C A, B C A એટલે આ ખૂણો, ખૂણો બી સી એ બરાબર ચાર એટલે તમારે ડી એ સી. જો બી સી એ એટલે આવી રીતે ચાલે ને આમ આ ત્રિકોણમાં, જો બી સી, જો અહીંથી આમ ચાલ્યા, ફરી વાર તમને સમજાવું, બી સી એ અહીંથી આમ આવેલા, તો આપણે આવશે ડી એ સી. જો જો બી સી એ તો ડી એ સી, તો આ તમારો ખૂણો આવશે ખૂણો નંબર ચાર. જો આ ખૂણો આ પણ આવશે યુગ્મ કોણ. ચાલો, આ પણ તમારે શું થશે? આ તમારે યુગ્મ કોણ થશે. ચાલો, હવે હવે આપણે જે છે તમે જુઓ છો આ બે ખૂણા, હવે આ બાજુ લઈ લો, આ જે બાજુ આ સી છે ને, આ બાજુ એસી, આ બાજુ એસી, તો તેથી કરીને એસી બરાબર એસી. અથવા તો આ ત્રિકોણ તમારે મેઇન ત્રિકોણ લ્યો, જો આ ત્રિકોણ, જો આ બે ત્રિકોણો જે છે એમાં આ જે બાજુ છે, આ બાજુ એસી જે છે એ એબીસી ત્રિકોણમાં પણ આવેલી જે છે, અને તમારે એડીસી ત્રિકોણમાં પણ આ બાજુ જે છે એ સરખી કોમન આવેલી છે, સામાન્ય આવેલી જે છે. એસી બરાબર એસી, અહીંયા લખશું સામાન્ય બાજુ.
બસ આપણું કામ પૂરું થઈ ગયું. હવે તો હવે આપણું કામ પૂરું થઈ ગયું, હવે આની કાંઈ જરૂર પણ નથી. ચાલો જવા દો. તો આ યુગ્મ કોણ, જો આ ખૂણો, આ ખૂણો, આ બાજુ ખૂણો ખૂણો બાજુ, તેથી કરી લખવું ખૂ ખૂ બા શરત મુજબ ત્યાં બે ત્રિકોણો આપણે જે લીધા હતા એબીસી અને ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ તમારો સીડીએ છે. આ જે ત્રિકોણ જે છે એ તમને મળશે. એટલે હું માનું છું કે તમને આ દાખલો સરસ રીતે એ સમજાઈ ગયો હશે. આ દાખલો સમજાવવા માટે થોડોક મેં વધારે ટાઈમ લીધો છે, પણ એટલા માટે મેં વધારે ટાઈમ લીધો છું કે નાનામાં નાની બાબતો તમને સમજાઈ જાય. આ પ્રકારના દાખલાઓ તમને ગણવામાં કોઈ મુશ્કેલી ન પડે એટલા માટે થોડોક ટાઈમ મેં વધારે લીધો છે. એટલે તમે આ ગણેલો દાખલો તમારા મિત્રોને શેર કરો અને મારી ચેનલ maths with Joshi દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો આવજો.